નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું વીર પસલીની વાર્તા કહું છું. એ ભાઈ બહેનની પ્રેમની કથા છે અને ભાઈ બેનને ઘરે જઈને પસલી દેવા જાય છે. એટલે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયા પછી આ બેનને ભાઈ પસલી દેવા જાય છે. એક ખેડૂત હતો. ગામડા ગામમાં ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આ ખેડૂતોને સાત દીકરા અને સાત ભાઈની વચ્ચે એક જ લાડકી બેન છે. સાતેય ભાઈઓ લાડકોડથી બેનને પરણાવી, પણ સાસરે એવા ખરાબ નીકળ્યા કે બેનને તેડતા જ નથી. બેન તો પરણીને સાસરે ગઈ, તે પાછી પિયર આવી અને પાછી સાસરીમાં જવા જ ન પામી. એના પિયરમાં રહેવું પડે અને અને સુખે દુઃખે દિવસો પસાર કરવા મળે. એવું બન્યું કે હવે ખેડૂતના મોટા છ દીકરા તો ખૂબ કમાઈને ધનવાન બની ગયા. ધનવાન બની ગયા એટલે વહુના ચઢામણીથી જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો તો તે મહેનત અને મજૂરી ખૂબ કરે, એટલે માંડ પેટ જોગું કમાય. એટલે નાના દીકરો, એની વહુ અને ખેડૂત અને ખેડૂતની પત્ની, આટલા જણાનું માંડ માંડ પૂરું થાય. કમાનારો નાનો દીકરો એકલો અને ખાનારા ઝાઝાય, એટલે એ તો ગરીબને ગરીબ જ રહ્યો. બહેન બિચારી પિયરમાં હતી. એને એમ થયું કે હું નાના ભાઈને બને તેટલી મદદ કરું, એટલે એને થોડો ઘણો ટેકો થાય. આમ બિચારી બહેન બિચારી મોટા ભાઈની પાસે કામ માગવા ગઈ. ભાઈઓ તો અભિમાની હતા અને ભાભીઓ તો એનાથી ચડે એવી હતી, એટલે ભાઈઓએ તેમને કામની ના પાડી દીધી. પણ ભાભીએ મસ્કરી કરતાં કહ્યું, નણંદબા, તમે એમ કરો, અમારે ત્યાં બીજું કંઈ કામ નથી, પણ અમારા છએ ભાઈના ઘરના ઢોર ચારવા જાઓ. બપોરનું એક વખતનું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. ભલે કાંઈ. નણંદ તો કામમાં કરવા રાજી થઈ ગયા. બેન તો રોજ છ ઘરના ઢોર ચારવા જાય ને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરે. એક વખતની વાત છે, બેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી કેટલીક છોકરીઓ એણે પૂછ્યું, બહેન, તમે આ શું કરો છો? આજે તો વીર પસલીનો દિવસ છે, એટલે અમે તો દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું થાય? બારે માસમાં અને સદાને માટે આપણો ભાઈ હોય અને સુખ મળે છે. તો મારે વીર પસલીના દોરા લેવા છે, મને પણ શીખવાડો. લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાળો ગાંઠ વાળતી જા. પછી આઠ દિવસ સુધી વ્રત કરજે. રોજ વહેલી ઉઠી સ્નાન કરજે, દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધી દેજે. છોકરીઓની જેમ શીખડાવ્યું તેમ તેમ નાની બહેને કર્યું અને એમ કરતાં કરતાં આઠ દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે ભાભી પાસે ગઈને કહેવા લાગી, ભાભી, આજે મારે વીર પસલીનું વ્રતનું ઉજવણું કરવાનું છે, મને જમાડશો? મને જમાડશો? આ સાંભળીને ભાભીઓ તો મસ્કરી કરવા લાગી અને કહેવા લાગી, અરે બેન, આ વ્રત લીધા પહેલાં અમને પૂછ્યું હોત તો અમે જમાડત, હવે તો કાંઈ બને એમ નથી. આમ કહીને કાઢી મૂકી. બેન તો રડતી રડતી નાની ભાભી ભાભી પાસે આવી નાની ભાભી એના આંસુ લૂછી નાખ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું. એટલે બહેને બધી વાત કરી. આ સાંભળી નાની ભાભી બોલી, અરે બહેન, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈ ખેતરે ગયા છે. એમણે એક ઢેબરું અને થોડો ગોળ, એક પૈસો અને બાજરીના બી આપ્યા છે, તે લઈ આવો. અને બેન તો ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈને બધી વાત કરી એટલે નાના ભાઈએ બહેનના હાથ પકડીને પોતાના પડખે બેસાડી અને બહેનના મોઢામાં ગોળની ગાંગડી સૌ પહેલાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. પછી ભાઈએ એક પૈસો બહેનને ભેટ આપ્યો. બહેને ભાઈને ચાંદલો કર્યો અને પછી આશીર્વાદ આપ્યા. બેન કહે, ભાઈ, તે મને જે કંઈ આપ્યું તે સવા લાખનું. અને બહેન તું દોડતી દોડતી ઘેર આવી. બેન ઘેર આવીને જોયું તો એમનો વર તેડવા માટે આવ્યો અને બેઠો બેઠો તેની રાહ જોવે છે. આ જોઈને બેન તો રાજી રાજી થઈ ગઈ. એને તો સપને પણ ખ્યાલ નહોતો કે પોતાનો પતિ તેડવા આવશે. નાની ભાભીએ તો નણંદ અને નણંદોઈને જમાડી અને વિદાય આપી. ચાલતા ચાલતા થોડેક દૂર ગયા તે એક વાવ આવી. વાવ આવે એટલે બોલી, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. અને નાની બેન તો નાહવા ગઈ. નાતી જાય અને મહાદેવજી મહાદેવજીને યાદ કરતી જાય. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પહેલાં સોના મોહરથી ભરેલો ચરુ મળ્યું. આગળ વધી ત્યાં તો અન્નથી ભરેલા કોથળા મળ્યા. વાવની બહાર નીકળી તો ત્યાં માટે એક રાજમહેલ ખડો થઈ ગયો. બેન તો નાહી ધોઈને મહેલમાં ગઈ તો તેના પતિ તો મહેલના આગળ એમને એમ ઊભા છે અને વિચાર કરે છે, આ બધું શું થઈ ગયું? બેન તો ઝરૂખામાં આવી અને એને તે પતિને ઉપર બોલાવે, ઉપર આવો, આ મહેલ આપણો જ છે. ઉપર આવીને પતિએ એને પૂછ્યું, આ બધું સાથી થઈ ગયું? આ બધું વીર પસલીના વ્રતનો પ્રતાપ છે. પછી તેઓ ત્યાં રહેવા લાગ્યા. પોતાના ઘરને ત્યાં ઘરને ત્યાં બધાને બોલાવી લીધા. ખાઈ પી છે ને આનંદ કરશે. વીર પસલીને વ્રતથી નાની બેનને ફળ્યા સૌને ફળજો. કથા કરનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. ઓમ નમો નારાયણ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.